Everything in fair and love and war, આ કહેવત તો પહેલા હતી, પરંતુ બધું શક્ય છે હવે રાજનીતિમાં. આ પહેલાના વિડીયોમાં મેં આપને કહ્યું હતું કે Naresh Patelને ભાજપ જો ટિકિટ આપી દે રાજકોટમાં તો લગભગ સૌરાષ્ટ્રની મુશ્કેલી ભાજપને પૂરી થઈ જાય. પરંતુ હવે એક ટ્વિસ્ટ એ પણ આવ્યો છે કે Naresh Patelના પુત્ર, જેમને વિધાનસભા ચૂંટણીમાં આપને યાદ હશે કે રાજકોટ બેઠકથી એક કોંગ્રેસના ઉમેદવારને પ્રચાર કર્યો હતો એમને, તો હવે જે ખબરો આવી રહી છે એ ખબર ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આ ખબર છે Naresh Patelના પુત્ર કોંગ્રેસમાંથી રાજકોટમાંથી લડી શકે છે. આ ખબરો છે અને ખબરોની સાથે સાથે અફવા છે કે શું છે, પરંતુ જો આવું થઈ શકે તો ખૂબ જ મહત્વપૂર્ણ ફાયદો કોંગ્રેસને અહીંયા થઈ શકવા છે. હવે આપ જુઓ કે Naresh Patelનો પુત્ર શિવરાજ પટેલ, શિવરાજ પટેલને રાજકોટમાંથી મનાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે કોંગ્રેસ તરફથી, એ ફાઇનલ છે. અને જો આમ થયું તો આપ સમજી લો કે Naresh Patelએ કહ્યું હતું કે સેવા, સમાજની સેવા કરવી હોય તો રાજનીતિમાં આવવું પડશે, તો શરૂઆત Naresh Patel ના કરે તો શું એમનો પુત્ર કરશે? આ એક મોટો સવાલ છે. અને જો પુત્ર કરશે તો સ્વાભાવિક છે કે પિતા એમને મદદ કરે જ, એમાં કોઈ બેમત નથી. અને પિતા મદદ કરશે તો રાજકોટની સાથે સાથે અન્ય બેઠકોની પણ જીત થઈ શકે. જેમ Naresh Patel જો ભાજપમાંથી ચૂંટણી લડે તો જામનગર, અમરેલી, જામનગર, ભાવનગર, પોરબંદર, તો સૌરાષ્ટ્રની મોટાભાગની સીટોમાં જે અસર થઈ શકે, એમ Naresh Patelનો પુત્ર શિવરાજ લડે તો એ જ અસર કોંગ્રેસમાંથી પણ થઈ શકે છે. મોટાભાગના પાટીદારો કોંગ્રેસ તરફી મતદાન કરી શકે છે, એમાં કોઈ બેમત નથી. જો Naresh Patel ભાજપમાંથી લડે તો ભાજપમાં વોટિંગ થાય અને એમનો પુત્ર કોંગ્રેસમાંથી લડે તો કોંગ્રેસમાં વોટિંગ થાય. અને હાર્દિક પાસો કોંગ્રેસમાં જોડાયા છે, તો આવી પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસ માટે તો મજાની વાત એ છે કે સૌરાષ્ટ્રમાં જે પકડ છે એ પકડ વધુ મજબૂત થઈ શકે છે. હવે શું થઈ શકે આપ જોજો કે રાજકોટમાં શિવરાજ પટેલને ચૂંટણી લડવાનું છે, તો આપ જુઓ કે સૌરાષ્ટ્રમાં ખોડલધામ લેવા પાટીદારો માટે આસ્થાનું પ્રતીક છે અને હાલમાં સૌરાષ્ટ્રના પાટીદારો મહદ અંશે, થોડાક અંશે ભાજપથી નારાજ પણ છે, પરિણામો આપણે જોયું છે. તો પાટીદારો તેમના પર થયેલા દમન પર ન્યાય નથી મળ્યો, ખેડૂતોમાં પણ ભાજપ પ્રત્યે આક્રોશ છે, એ હકીકત છે. અને આવી સ્થિતિમાં શિવરાજ પટેલ કોંગ્રેસમાંથી રાજકોટ લોકસભા બેઠક લડે તો સમગ્ર સૌરાષ્ટ્રમાં તેની અસર થઈ શકે છે, એમાં કોઈ બેમત છે નહીં. હવે છેલ્લા પ્રયાસો કોંગ્રેસ કરી રહી છે કે આખરે શિવરાજ પટેલને રાજકોટની ટિકિટ મળી જાય, કારણ કે રાજકોટ આ વખતે ખૂબ જ ભાજપે મજબૂત કર્યું છે. પરંતુ જો શિવરાજ પટેલને ટિકિટ હા પાડી દે તો આખા સમીકરણો ભાજપ માટે પણ બદલાઈ શકે છે. સુરતમાં પણ અસર થઈ શકે, ન માત્ર સૌરાષ્ટ્ર, સુરતમાં પણ મોટી અસર થઈ શકે છે.
તો આ પરિસ્થિતિની વચ્ચે ખોડલધામના નરેશભાઈ પટેલની સ્વચ્છ છબી છે, ક્લીન ઇમેજ છે, એકદમ સ્વચ્છ છે. આજ દિન સુધી તેમના પર કોઈ આરોપ લાગ્યા નથી, કોઈ રાજકીય પક્ષનું તેમના પર લેબલ લાગ્યું નથી. આવી પરિસ્થિતિની વચ્ચે નરેશ પટેલનો દીકરો રાજનીતિમાં આવવાથી બેશક એક યુવા ચહેરો મળશે, સાથે સાથે પાટીદારો હાર્દિક તો છે જ, હાર્દિકની સાથે સાથે એક મોટો ચહેરો આવવાથી બેશક કોંગ્રેસને આ સૌથી મહત્વપૂર્ણ ફાયદો કદાચ મળી શકે છે. અને જો આમ થઈ ગયું તો ભાજપ માટે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બેમાં સૌથી મોટો ફટકો પડશે. પરંતુ આ તો જો અને તોની વાત છે. એક ખબર એ પણ આવી કે નરેશ પટેલને ભાજપમાંથી લડાવવાના છે. તો આ તો ખબરો છે અને ચૂંટણી હોય ત્યારે ખબરો હવા કરતાં પણ ફાસ્ટ દોડતી હોય છે. હવે આ ખબરોમાં કેટલી સચ્ચાઈ છે એ આવનારો સમય જ બતાવશે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરો, શેર કરો અને હા, નીચેનું લાલ બટન છે એ સબસ્ક્રાઇબ કરો. હું લોકસભા ચૂંટણીની મસ્ત મજાની વાતો આપને માટે યુટ્યુબ પર લઈને આવવાનો છું. જય હિન્દ, જય ભારત.